ચલો, આવે છે હવે અવાજ કમ્પ્લીટ? ડન, આવી ગયો અવાજ બધાને? ઓકે, મેળાઓ છે તમને ત્રણ રીતે પૂછશે. એક જીકે ની દ્રષ્ટિએ પૂછશે, વારસાની દ્રષ્ટિએ પૂછશે અને ભૂગોળના ભૌગોલિક સ્થાનની દ્રષ્ટિએ તમને પૂછશે. ઓકે, અને ત્રણે ત્રણમાંથી તમને કોમન શું નીકળે છે? મેળાઓ. એટલે ત્રણે ત્રણ જગ્યાએ એટલે તમારે મેળા તો કરવા જ પડશે. ઓકે, અને ખાસ કરી અને વારસાની અંદર કે કયા કારતક સુદ, માગસર કઈ તિથિની અંદર આવે છે અને ત્યાંની ખાસ વાત શું છે. ઓકે, ઘણી જગ્યાએ છે હુડા નૃત્ય થાય છે, કોરી સમાજની બહેનો છે નૃત્ય કરે છે. ઓકે, અલગ અલગ જે મેળાઓની ખાસિયત છે, એનો જે વારસો છે, તો એને લગતા તમને એવા પ્રશ્ન પૂછશે. ઓકે, જીકે ની દ્રષ્ટિએ ક્યાં મેળો ક્યાં ભરાય છે, એની અંદર કોઈ ગધેડાની લેવેચ થાય છે, ક્યાંય ઊંટની લેવેચ થાય છે, તો ક્યાંય જે છે પશુઓની જે લેવેચ થાય છે, તો એમના વિશે કોમન પ્રશ્ન તમને પૂછી શકે. અને ભૂગોળની દ્રષ્ટિએ કે આ મેળો છે, સીધે સીધું તમને પૂછી લે કે કયા ભરાય છે. ઓકે, તો ગોળ ગધેડાનો જે મેળો છે ક્યાં ભરાય છે, અમદાવાદની અંદર તમને ઓઢાનો મેળો છે એ ભરાય, તો એવા પ્રશ્ન તમને પૂછી લે. ઓકે, અને ખાસ કરીને કરંટની અંદર, ઓકે, હાલ જ જે છે આપણે ત્રણ કુંભનો મેળો જોયો, માધવપુરનો મેળો જોયો. આપણે આગળ જયારે કરંટની અંદર હતા, ભણ્યા હતા નવેમ્બરનું કરંટ, જેની અંદર આપણે સ્ટેટિક જીકે લીધું હતું, ત્યારે આપણે પુષ્કરનો મેળો ભર્યા ભણ્યા હતા અને ત્યારે આપણે જોઈ ગયા હતા કે ત્યાં પુષ્કરના મેળાની અંદર કઈ કઈ વિશેષતાઓ છે. ઓકે, તો આજે આપણે ખાલી મેળાઓ ક્યાં છે ને ભરાય છે ને અને કઈ જગ્યાએ એટલું જ કરશું. ઓકે, બાકી ડિટેલ્સ વિડીયો જે છે આપણે પછીથી લઈ આવશું. ઓકે, એટલે એવું ના કહેતા કે મેડમ તમે ડિટેલ્સમાં ભણાવો આ તે. ઓકે, આપણે ખાલી આજે જીકે ના પર્પઝથી લઈ આવ્યા છે. ઓકે, અને તમને બેઠું જે છે પૂછાઈ જાય છે. ચલો, ઓકે, તો આપણે શરૂ કરીએ. જો વિદ્યાર્થી મિત્રો, તલાટી જે છે એનો સિલેબસ પણ આવી ગયો છે. ઓકે, તમને બધાને ખબર હશે, બધાએ જોઈ પણ લીધો હશે. ઓકે, તો હવે જે છે એની તૈયારીમાં લાગી જાઓ. ઓકે, અને જો સારામાં સારી તૈયારી કરવી હોય તો અહીંયા જે આપણે આ બેચ લોન્ચ કરેલી છે એમની અંદર જોડાઈ જાઓ. ચલો, જય દ્વારકાધીશ. હવે જો સીધે સીધું મેં તમને શું કીધું કે આજે ખાલી આપણે કયો મેળો છે, ક્યાં ભરાય છે એટલી ચર્ચા કરીશું. ઓકે, વધારાની આખી ચર્ચા જે છે આની માટે હું તમારા માટે સ્પેશિયલ જે છે વિડીયો લઈને આવીશ. ઓકે, ડિટેલ્સની અંદર. પણ આજે જીકે ના પર્પઝથી લઈને આવ્યા છે તો જીકે જેટલું ભણીશું. ચલો, વોઢાનો મેળો છે એ અમદાવાદની અંદર ભરાય છે. ઓકે, બધાને ખબર છે કે અમદાવાદની અંદર અહીંયા 7 નદીઓનો સંગમ થાય છે ત્યાં આ મેળો ભરાય છે. ઓકે, અને ત્યાં જે છે ગધેડાની લેવેચ માટે આ મેળો ખૂબ પ્રખ્યાત છે અને આ જે છે ગુજરાતની અંદર સૌથી મોટો મેળો જે છે એ કહેવામાં આવે છે. ઓકે, ત્યાર પછી તરણેતરનો મેળો, અને આ તરણેતરનો મેળો જે છે થાનની અંદર સુરેન્દ્રનગરની અંદર ભરાય છે. ઓકે, અને અહીંયા જે છે રંગબેરંગી છત્રીઓ જે છે અને ત્યાં એક હુડા નૃત્ય બી થાય છે. ઓકે, જે કોરી સમાજની બહેનો દ્વારા કરવામાં આવે છે. ઓકે, ચલો, ત્યાર પછી શામળાજીનો મેળો. પેલું ગીત છે ને, શામળાજીને મેળે રણઝણિયું રે પેજણિયું વાગે, એ જ આ શામળાજીનો મેળો જે અરવલ્લીની અંદર ભરાય છે.
હા, અને લાંબો હાલતો મેળો છે. ઓકે, ચલો, ત્યાર પછી ફાગવેલનો મેળો, અને આ જે છે ફાગવેલ એટલે કે અહીંયા ખેડાની અંદર ભરાય છે. ત્યાર પછી ઝુંડનો મેળો જે છે ચોરવાડ છે, જુનાગઢની અંદર ભરાય છે. ઓકે, ચલો, ત્યાર પછી માઘનો મેળો એ ભરૂચની અંદર ભરાય છે. માણકાઠારીનો મેળો જે છે એ ડાકોરની અંદર ખેડા જિલ્લા જે છે એમની અંદર ભરાય છે. આ ભાળભૂતનો મેળો જે છે એ ભાળભૂત ભરૂચની અંદર ભરાય છે. ઓકે, ત્યાર પછી છે આ ભવનાથનો મેળો. ઓકે, જ્યાં મહાદેવ જે છે આ ગિરનારની અંદર, આ જુનાગઢની અંદર આ મેળો ભરાય છે. ઓકે, ત્યાર પછી છે પાલોદરનો મેળો જે મહેસાણાની અંદર ભરાય છે. ચલો, મેં તમને કીધું ને કે તિથિ સાથે આખે આખો વિડીયો જે છે ડિટેલ્સ ની અંદર લઈ આવીશ. ઓકે, ટેન્શન ના લ્યો, પણ આજે જે કરવા આવ્યા છે એટલું કરી લ્યો. ચલો, ત્યાર પછી ચિત્ર વિચિત્રનો મેળો, અને આ જે છે ગુણ ભાખરી જે છે એની અંદર પોશીના જે સાબરકાંઠા જે છે એની અંદર આ મેળો જે છે ચિત્ર વિચિત્રનો મેળો ભરાય છે. ઓકે, જેની અંદર ખાસ આપણે અહીંયા ગાથા છે કે ત્યાં એક ચિત્ર વિચિત્ર અને એની ઉપરથી આ સ્ટોરી જે છે આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર લઈને આવશું. ઓકે, ત્યાર પછી આપણે જન્માષ્ટમીનો મેળો. ઓકે, ઓલમોસ્ટ બધા જ પીપલને ખબર હશે, મને તો ખબર છે, કારણ કે આ જન્માષ્ટમીનો મેળો દેવભૂમિ દ્વારકાની અંદર, જામનગરની અંદર, અને મને આ મેળો જે છે ખૂબ ખૂબ એટલે ખૂબ ગમે. આ જન્માષ્ટમીનો મેળો છે ને મારો ફેવરેટ છે, કારણ કે આ મેળો કરવા હું જાઉં જ. ઓકે, ચલો, ત્યાર પછી છે સરખેજનો મેળો. ઓકે, આ સરખેજ અમદાવાદની અંદર ભરાય છે. ઓકે, ત્યાર પછી છે ગંગાજીનો મેળો જે રાપર વેકરા જે છે, ઓકે, જે કચ્છની અંદર ભરાય છે. ઓકે, ત્યાર પછી રવેચીનો મેળો. આ રવેચીનો મેળો જે છે રાપર કચ્છની અંદર ભરાય છે. ઓકે, ચલો, ત્યાર પછી પલ્લીનો મેળો બધાને ખબર હશે, ઓલમોસ્ટ ગાંધીનગરમાં જે રહેતું હશે એને પલ્લીના મેળા વિશે ખબર હશે. ઓકે, જે માતાજીની પલ્લી છે અને એની ઉપર જે છે ઘી ચડાવવામાં આવે છે. ઓકે, અને આ જે છે રૂપાલ જે છે ગાંધીનગરની અંદર, ઓકે, આ નોરતાના સમયની આસપાસ જે છે આ પલ્લીનો મેળો I think આવે છે. ઓકે, હા, વરદાઈ માતાજીનો પણ મેળો. ઓકે, હા. ચલો, ત્યાર પછી પાવાગઢનો મેળો, જે પાવાગઢ પંચમહાલની અંદર ભરાય છે. ઓકે, ચલો, માધવપુરનો મેળો, અને આ માધવપુરનો મેળો જે માધવપુર ઘેડ જે છે અને આ પોરબંદરની અંદર ભરાય છે. ઓકે, કે જ્યાં એવું કહેવામાં આવે છે કે ભગવાન કૃષ્ણ જે છે એ રૂકમણીજીને પરણવા માટે ગયા હતા અને એ માધવપુરનો મેળો જે છે એ ત્યારથી જે છે ભરાય છે. આવી બધી માન્યતાઓ છે. ઓકે, ત્યાર પછી આ ગોળગધેડાનો મેળો જે જેસાવાડા દાહોદની અંદર ભરાય છે. ઓકે, અને ત્યાર પછી છે ગાય ગોહરીનો મેળો. ઓકે, જે ગરબાડા જે છે દાહોદની અંદર ત્યાં આ મેળો ભરાય છે. ઓકે, ચલો, તમે બધા કેટલા કેટલા લોકોને મેળો બહુ ગમે? ચલો, મને તો મેળો બહુ ગમે છે. ચલો, તમારામાંથી કેટલાને મેળો ગમે છે? ચલો, મારું ગામ જામનગર છે. મને I don't like મેલા. અરે ભાઈ, તો તે મેળાની મજા નથી લીધી. ચલો, ઓલમોસ્ટ બધાને પોતપોતાના જે છે જિલ્લાની અંદર જે મેળા ભરાય છે એ મેળાઓ બહુ ગમે છે. ઓકે, પણ મેં તો 2, 3, 4 જગ્યાના મેળા કરેલા છે એટલે મને તો બધી જગ્યાએ મજા જ આવે. ડેપ્યુટી કમિશનર મામલતદારની એક્ઝામ ક્યારે આવશે ક્લાસ 3ની? અનિરુદ્ધસિંહ, આઈડિયા નથી મને.
ચલો, હવે મેળો ફરી લીધો. ચલો, હવે થોડીક વાર અહીંયા આવી જાઓ, પાછા આપણે બધી જગ્યાએ મેળા કરતા જઈએ. ઓકે, ચલો, વાટનો મેળો જે છે છોટા ઉદયપુરની અંદર ભરાય છે. ઓકે, આ અંબાજીનો મેળો જે છે આ બનાસકાંઠાની અંદર ભરાય છે. ચલો, બેચરાજીનો મેળો જે છે ને મહેસાણાની અંદર ભરાય છે અને આ મેળો હું 2 થી 3 વાર કરી ચૂકેલી છું, બહુ મજા આવે. હા, થોડો ટ્રાફિક હોય, કદાચ કોકને એવું હોય કે ટ્રાફિકમાં જવું ના ગમે. ચલો, તો આ મેળો પણ જે છે એ મેં કરી ચૂકેલો છે. ત્યાર પછી ભાદરિયાનો મેળો જે છે છોટા ઉદયપુર, જે વડોદરાની અંદર. ઓકે, અને ત્યાર પછી છે ઘેરનો મેળો જે છોટા ઉદયપુર એટલે કે વડોદરાની અંદર આ મેળો થાય છે. ઓકે, ચલો બધા વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખજો કયો મેળો છે એ કયા જિલ્લાની અંદર ભરાય છે. ઓકે, કારણ કે જોડકા સ્વરૂપે આવા પ્રશ્ન તમને ઘણીવાર પૂછી લીધેલા છે. ચલો, કોઈ કે છે મને ગામનો ગમે, કોઈ કે છે મને અંબાજીનો ગમે. ચલો સરસ, મતલબ બધાને પોતપોતાના મેળા જે છે, પોતપોતાની આજુબાજુનું જે કલ્ચર જે છે એ ગમતું હોય, એટલે જ આપણે મેળામાં જવું ગમતું હોય. ઓકે, ચલો, ગોળ ઘોડીનો મેળો જે છે, વાસકુપી જે છે, મહુવા જે છે સુરતની અંદર ત્યાં થાય છે. ચલો, આ મહુવા પેલું નહીં હો, એ ધ્યાન રાખજો, મહુવા બે છે, અહીંયા આ મહુવા છે, પેલું મહુવા છે. ઓકે, ભાવનગરની અંદર વાળું. ઘણીવાર આ જિલ્લાની, આ બે ત્રણ જિલ્લાની અંદર ઘણા બધા સેમ છે, ત્યાં કન્ફ્યુઝન થશે. આ એક વસ્તુ યાદ રાખજો કે મહુવાની અંદર જે સુરત છે ત્યાં આ મેળો ભરાય છે. ચલો, અખાત્રીજનો મેળો છે એ અંબાજી જે છે એની અંદર બનાસકાંઠા જે છે ત્યાં ભરાય છે. ઓકે, ત્યાર પછી કાળિયા ભૂતનો મેળો જે છે અંબાજીની અંદર બનાસકાંઠાની અંદર ભરાય છે. ઓકે, ત્યાર પછી નાગધરાનો મેળો જે છે શામળાજી નજીક અરવલ્લીની અંદર ભરાય છે. ઓકે, અને ત્યાર પછી દશેરાનો જે મેળો જે છે છોટા ઉદયપુર વડોદરાની અંદર ભરાય છે. ઓકે, ચલો, હાથિયા ઠાઠાનો મેળો જે છે વિસનગર મહેસાણાની અંદર ભરાય છે. ઉર્સનો મેળો જે છે ભડિયાદ જે છે અમદાવાદ, ત્યાં ભરાય છે. ઓકે, પંખેરા પીરનો જે મેળો જે છે કચ્છની અંદર ભરાય છે અને ધાનેશ્વરનો જે મેળો જે છે એ તાપીની અંદર ભરાય છે. ઓકે, અને ઘુમસનેશ્વર જેનો મેળો જે છે એ જાદર જે છે સાબરકાંઠા જે છે એ ત્યાં ભરાય છે. ઓકે, મીરા દાતાર મહેસાણા. ઓકે, હા, ત્યાં આવેલું છે મીરા દાતાર. ચલો, હવે આગળ જઈએ. ચલો, મણિભદ્ર વીરનો મેળો જે છે મગવાડા બનાસકાંઠાની અંદર થાય છે. આ મજાદરનો જે મેળો છે એ બનાસકાંઠાની અંદર થાય છે. દેવલી માળીનો જે મેળો જે છે એ તાપીની અંદર થાય છે અને વાલહેરી માતાનો જે મેળો જે છે એ કુંકુર મુડા જે છે તાપીની અંદર ત્યાં થાય છે. ઓકે, અને શીતળા દેરાનો મેળો જે છે એ ભાવનગરની અંદર ભરાય છે. ચલો, તમે આજુબાજુ, મતલબ તમે હમણાં બધા કહો છો કે મેડમ અમને અમારા ગામનો મેળો ગમે, અમને આ જગ્યાનો મેળો ગમે, તો ત્યાંની કંઈક વિશેષતાઓ હશે. ચલો, એ વિશેષતાઓ બધા કયો. ચલો, કંઈક તો હશે ને, તમે મેળામાં જોવા જતા હશો તો કંઈક તો વિશેષતા હશે ને કે ત્યાંની જે કોઈ વસ્તુ જે છે. ઓકે, ભાતીગળનો મેળો. ચલો ચલો, કયો ને, તમે લોકો જાતા હોય તો જોતા તો હશે ને, કે નહીં જોતા એવું, કે ખાલી ઓલા ચકડોળમાં બેસવા જ જાઓ? અમારે ગોકુળ આઠમમાં જુગાર રમે. ઓકે, ચલો, તો તમે કોઈ નહીં ગયા જોવા મેળામાં? જાઓ, આટલા બધા મેળામાં જાઓ છો તો એ કઈ નોટિસ નહીં કરતા? ચલો, નેક્સ્ટ ટાઈમ જાઓ ત્યારે જોજો. ચલો, ત્યાર પછી છે રૂપાપરીનો મેળો, જે ભાવનગરની અંદર ભરાય છે. મૂળનો જે મેળો જે છે છોટા ઉદયપુરની અંદર ભરાય છે. પાંડુડી માતાનો જે મેળો જે છે એ નર્મદાની અંદર ભરાય છે. ત્યાર પછી ચાડિયાનો મેળો જે છે, ઓકે, વડોદરા, ભરૂચ, દાહોદ અને પંચમહાલ, ઓકે, ચાર જિલ્લાની અંદર આ ભરાય છે. ખાસ યાદ રાખજો, વડોદરા છે, ભરૂચ છે, દાહોદ છે અને પંચમહાલ. ઓકે, ગરદેવનો મેળો જે છે દાહોદની અંદર ભરાય છે અને ભાદરવાનો જે મેળો જે છે, ઓકે, નર્મદાની અંદર ભરાય છે. ચલો વિદ્યાર્થી મિત્રો, constable ની એક્ઝામ જે છે જલ્દી જલ્દી આવવાની છે. ઓકે, અને એની માટે તમારે બધાએ, મને એવું લાગે છે કે મોક ટેસ્ટ જે છે એની પ્રેક્ટિસ કરવી જોઈએ. ઓકે, તો આપણે અહીંયા માત્ર ને માત્ર જે છે 10 રૂપિયાની અંદર આ પ્રેક્ટિસ સેટ જે છે રાખેલા છે. તો જે વિદ્યાર્થીને એવું હોય કે મારે પ્રેક્ટિસ કરવી છે તો એ પરચેસ કરી લે. જો કોઈ વિદ્યાર્થી મિત્રોને ખાલી માત્ર ને માત્ર ભૂગોળ જ ભણવું હોય તો એ જે છે 199 રૂપિયાની અંદર જે છે ભૂગોળનો કોર્સ છે પરચેસ કરી શકે છે. ઓકે, અને આ છે ગુજરાતી વ્યાકરણનો કોર્સ પણ છે. ઓકે, તો તમને જે લોકોને ઈચ્છા હોય એ લોકો બધા જ જે છે કોર્સ પરચેસ કરી શકો છો. ઓકે, ચલો હવે કયો તમારા મેળાની ખાસિયત શું છે? તો તમે કોઈ કીધું જ નહીં હજી મને. ચલો, ઓકે, તો અહીંયા પતાવીએ. કાલે આપણે કરંટ લઈને આવશું. ઓકે, કયા મહિનાનું? ચલો, કયા મહિનાનું લઈને આવશું કાલે? કરંટ વિથ આપણે શું? Static GK. Okay, અમે તો ખાલી ફરવા માટે જ જઈએ. ચલો સરસ, કઈ વાંધો નહીં. મેળામાં ફરવા તો ફરવા જાવું, એટલે કંઈક જોવો તો ખ્યાલ આવે. ઓકે, ચલો, ઓકે, બાય. આપણે કાલે જે છે એ ડિસેમ્બરનું, ઓકે, આ અગાઉની અંદર નવેમ્બરનું જે કરંટ જે છે એની અંદર સ્ટેટિક જીકે છે એના પ્રશ્નો જે છે આપણે સોલ્વ કરી લીધા, સમજી લીધા. હવે નેક્સ્ટની કાલે આપણે ડિસેમ્બરના જે પ્રશ્નો જે છે સોલ્વ કરીશું. ઓકે, ચલો, thank you. ચલો, અને આની માટે આપણે ફટાફટ છે જે તમે કીધું કે મેડમ મેળાવ જે છે એનો ફૂલ લેક્ચર લઈને આવો તો આવીશ. ઓકે.